મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત સમાજ આગેવાન. ચાલુ વર્ષ 2023-24 સમગ્ર દક્ષિણ ગુજરાત, જેનું અર્થતંત્ર ખેડૂતો પર નિર્ભર છે અને ખેતીની સાથે સંકળાયેલા જે બીજા પૂરક ધંધાઓ છે તેઓ પણ ખેતીની આવક અને ખેડૂતોના ઉપર નભતા હોય છે. ચાલુ વર્ષ શેરડીનું ઉત્પાદન ઓછું થયું છે. વૈશ્વિક સ્તરે પણ શેરડીનું ઉત્પાદન ઓછું છે, શેરડીની માંગ વધુ છે, ગયા વર્ષનો સ્ટોક પણ નથી અને શેરડીના ખાંડના ભાવ પણ આ વખતે લગભગ 3700થી 3800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવ હોય એવા સમયે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોને અપેક્ષા અને આશા હતી કે આ વર્ષે ખેડૂતોની આવક ડબલ થશે, પરંતુ અફસોસ કે જે સુગર મિલના સંચાલકો, કહેવું તો ન જોઈએ પણ 5 લાખનું મૂડીથી જે ગોળનું કોલું ચલાવતો કારખાનેદાર જ્યારે ખેડૂતોને 4000 અને 4500 રૂપિયા ભાવ આપ્યા, એની સામે 50-50 કરોડની ફેક્ટરી લઈને બેઠેલા અને પોતાની જાતને એમ કહે છે કે અમે કર્મનિષ્ઠ અને સનિષ્ઠ સહકારી આગેવાનો, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે જે મેન્ડેટ પ્રથાને કારણે જે પણ પ્રમુખ અને ઉપપ્રમુખ જે સુગર ફેક્ટરીના આ વખતે ચૂંટવામાં આવ્યા, એમણે ખેડૂતોનું જોવાને બદલે સરકારના ગુણ ગાયા. એ દુઃખદ છે સહકાર માટે. સરકારમાં સહકારમાં સરકારની ભાગ ન હોવો જોઈએ, સહકારને સહકારી રીતે ચાલવો જોઈએ, તો જ ખેડૂતોનું કામ થાય.
સિંહ ખેર, એક ખેડૂત. આજે જે દક્ષિણ ગુજરાતમાં સુગરના ભાવ પાડવામાં આવ્યા છે એ બિલકુલ ખેડૂતને માન્ય નથી. એનું કારણ કે આજે ખેડૂતને એટલો બધો ખર્ચો વધી ગયો છે ને એ જોતાં કુદરતી માર જોઈને આ વખતે ઉતારા પણ શેરડીના ઓછા છે ને એ જોતાં ખેડૂતે આશા રાખીને બેઠો હતો, કારણ કે કોલાવાળાએ 3500થી 4000 છેલ્લો ભાવ આપ્યો ને મિનિમમ પ્રાઇસ સપોઝ સરકારની, કેન્દ્ર સરકારની 3450 રૂપિયા છે, એનાથી પણ ઓછા ભાવ પાડે આ સુગર, તો આ સુગર કામની શું ને ખેડૂતો શું કરે? ખેડૂતોને આજે બધી રીતે મોંઘવારી વધી ગઈ, મજૂરીથી માંડીને જીએસટી લાખી દીધો આ દવા ખાતરે પર, જે ખાતર 2014 પહેલાં 800નું હતું તે આજે 2-2 હજારનું થઈ ગયું. તે ટાઈમે મનમોહનસિંહ સરકારે ભાવ પાડ્યો 4200 રૂપિયા ભાવ, ને આજની તારીખે ડબલ ભાવ ખાતરનો અને બધું થઈ જવા છતાં બી આજનો ભાવ જો આટલો હોય, આજની મારી ગણતરી તો એ મોંઘવારી જોતા ભાવ આજે 60,000 રૂપિયા હોવો જોઈએ, એની જગ્યાએ 4000 પણ નહીં આપ્યો. એટલે આ તો ખેડૂતોને મરવાના દિવસ આવી ગયા છે. એટલે બિલકુલ ખેડૂત વિરોધી કામ થઈ રહ્યું છે ને આ ગુજરાત ફેડરેશન સુગરવાળા પણ એક થઈને પોતાનું મનમાની કરે છે અને ખેડૂતોને કોઈ જોતું નથી. આજે ખેડૂતોને બહુ જ દુઃખની વાત છે અને કે આજે ખેડૂત આજે કોઈ માણસ ઊભો રહ્યો નથી. એટલે બિલકુલ સરકાર પણ આમાં મને એવું લાગે છે કે કિસાન વિરોધી જ બની ગઈ છે. એક બાજુ કુદરતી માર, એક બાજુ આ સંસ્થાઓનો માર, ખેડૂત કેવી રીતે સહન કરે? એટલે ખેડૂતને આત્મહત્યા કરવો પડે એ પરિસ્થિતિ આજે આવીને ઊભી રહી ગઈ છે.